નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાની 159 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 15 ગામોની પેટા ચૂંટણીના પરિણામો રાત્રિના 11:30 કલાકે જાહેર કરવામાં આવ્યા હતા. આણંદ તાલુકાના રાજુપુરા ગ્રામ પંચાયતમાં મહિલા બેઠક ઉપર સરોજબેન પરમારને 1363, જ્યારે નીરુબેન પરમારને 1359 મત મળ્યા હતા. સરોજબેન પરમારનો માત્ર 4 વોટે વિજય થયો હતો. સરોજબેન પરમારનો ગામમાં વિજય સરઘસ અને ડીજે વગાડવા બાબતે બંને પક્ષના ટેકેદારો આમને સામને આવી જતા ગામમાં પોલીસ બોલાવવી પડી હતી અને પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ કરી સ્થિતિને કંટ્રોલમાં કરી હતી. Navpravah Gujarat, આણંદ જિલ્લા.
તમારું નામ જણાવશો?
જગદીશભાઈ સનાભાઈ પરમાર.
અચ્છા, હવે શું ઘટના બની હતી સાહેબ રાજુપુરા ગામમાં?
રાજુપુરા ગામમાં સાહેબ, મારી વાઈફને ગઈકાલે ઇલેક્શનનું રિઝલ્ટ બહાર પડ્યું. નીરુબેન જગદીશભાઈ પરમાર એ હારી ગયેલા ઉમેદવાર હતા 4 વોટથી, અને એ લોકોએ ગઈકાલે વરઘોડો કાઢેલો પરમિશન લઈને. અને એમાં મારા ઘરની બહાર એમને 2 કલાક ડીજે વગાડ્યું, તો અમે કશું બોલ્યા નહોતા. પણ આજે ફરી વખત એમને વરઘોડો કાઢ્યો વગર પરમિશને, પરમિશન લીધા વગર, અને મારા ઘરની સામે જ એમને 3થી 4 કલાક સ્થાયી ડીજે વગાડ્યું એમને.
હા હા
અમારા ઘરે બધા બેઠેલા લોકો હતા, 50-60 લોકો, એટલે એમને ઉપરથી મારો કર્યો અને એમાં 2-3 જણા ઈજાગ્રસ્ત થયેલા છે.
એ સામે જે સરપંચ છે એમનું નામ જણાવશો?
લાલજીભાઈ કરીને નામ છે.
જે તમારા સામે ઉભા રહ્યા છે એમને.
મારી તો માગ એક જ છે કે વગર પરમિશને જે ડીજે વગાડ્યું અને મારા ઘરની સામે વગાડ્યું એમને 2થી 3 કલાક, તો એનું ડીજે જપ્ત થવું જોઈએ.
અચ્છા, અને
વધારે કાઢ્યા છે. અને બીજું કે ચોકડી દેખાતી હતી તો પણ એ લોકોએ રિજેક્ટમાં ગણ્યા છે.
અચ્છા, એના માટે તમે શું કર્યું છે?
મેં કલેક્ટરને એપ્લિકેશન આપેલી છે.
અચ્છા.
રિકાઉન્ટિંગની આજે જ આપીને આવ્યો છું. એ તો કલેક્ટર સાહેબની નિર્ણય કરશે ને સાહેબ.
અચ્છા, તમારું નામ?
જગદીશભાઈ.
બોલો સાહેબ, તમારું નામ?
સંજયભાઈ ગણપતભાઈ કોટવાર.
ઓકે, હવે શું થયું હતું આ રાજુપુરા ગામમાં?
રાજુપુરા ગામની અંદર નીરુબેન જગદીશભાઈ પરમાર એ ઇલેક્શનમાં ઉભેલા, એની અંદર અમને મતભેદ લાગ્યો છે વોટિંગનો. એમને પહેલી વાર બતાવ્યા તો 7 વોટથી જીત્યા, બીજી વાર 9 વોટથી એ લોકો જીતી ગયા, ફરી 6 વોટથી જીતી ગયા અને ફરી 4 વોટથી બાકી એ લોકો જીત્યા છે 2 વોટથી. અમારા જોડે ચીટિંગ થયેલું છે અને ચીટિંગને લઈને અમે મામલતદાર કચેરી અરજી આપેલી છે અને વગર પરમિશન વગર એ લોકો અત્યારે ગમે તેમ આવી અને ડીજે વગાડવું, એમનું પરમિશનની કોઈ મંજૂરી નથી. તો એમની મંજૂરી કોને આપી? પોલીસ લાઠીચાર્જ કર્યો તો અમારા બાજુ જ કર્યો છે, એમના બાજુ કર્યો જ નથી. તો અમે શું હારેલા મારવાના એવું છે? એટલે અમારે એક જ ન્યાય જોઈએ. રાજુભાઈ સરપંચનો કઈ ઓથોરિટી છે દંડો લઈને ફરવાની? તો છોકરો દંડો નહીં લીધો, એવો છોડાવતો હતો.
હા.
બાકી હું છોડાની અંદર હતો, પણ કહેવાનો મતલબ કે છૂટા પણ કે ઝઘડો કરવાનો હોય, એ લોકો ઉકરાઈને પથ્થર મારવાનું એવું કર્યું છે. એટલે એનો અમારે કાયદેસરનો ન્યાય જોઈએ, બરોબર? તો બોલો.
ગામના જૂથ વચ્ચે પોલીસ અત્યારે હાલમાં અહીંયા હાજર છે.
ક્યાં છે પરમિશન? ક્યાં છે? લાવો પરમિશન, લાવો. પૂછો નહીં, બોલે છે ને લાઈ. અમને ખબર છે કઈ કશું પરમિશન નહીં લીધી ભાઈ, અમને ના શીખવાડે તું.
Incoming voice call from Babu.
ગુનો તમારા વિરુદ્ધમાં પેલો દાખલ થશે. સમજતા નહીં, પ્રેમથી સમજાય છે તો બધા માથે ચડો છો અમારે.
તમે જોઈ શકો છો કઈ રીતના દ્રશ્યો છે અહીંયા. આ રાજુપુરા ગામમાં આ દૂધની ડેરી છે.
પૈસા કોણ આપશે? બોલો. તમે રહી ના કોણ કરે?